મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
બહુ દારા થઈ ગયા એ પૂરા પૂરા ફોન કરવા દે તો ચોક જઈએ રખડવા. હા, ફોન ચમ સ્વિચ ઓફ આવો હોનો? ઘેર બાજુ જતા આવું, પણ ઘેર બાજુ જાવ તો એને પપ્પો પા જપતા નહીં. જતા હું ચોક રખડવાના મજા નહીં આવી, નાવાના મજા નહીં આવતી યાર. હા ગફુર કાકા, કજો પૂરો.
ખોરા આય. અલે ભૂરો અબિયારા તો શીખા ઘરમાં જો લાગે.
હા, અને ફોન સ્વિચ ઓફ આવો હિનો ચમ?
હા, ઘરમાં જો. ફોન એનો તોડી નાખ્યો. એટલે આખો દમ ફોનમાં ફોનમાં પહેરાવાનું યાર.
એવું અને આ શું નવું લાવે ફેશન?
એટલે આ ભાઈ જો બેટા નંબર આયા હી.
નંબર આ હે
આવો દોઢ નંબર હતો કોઈ તો પહેરું જોક પર અમય.
બતાવજો. ઓલે ચમ આવું લાગે યાર?
હા, ચોખ્ખું લાગે.
હા,
નંબર આયા તો ચોખ્ખું દેખાય.
બુરા બુરા હેડો ને, મારે જવું હો.
ચો જવું હે?
આઈએ થોડું ઊંચા નહીં નીકળે નહીં તો બહાર ફરતા આઈએ.
એટલે આ તમે લોકો રખડશો નહીં હવે.
ચમ?
એટલે કોક કોમ ધંધો કરો ને પણ.
હું તો કોમ ધંધો કરીને જ આવું, મારું કોમ પાલીને જ આવું.
અલ્યા ઘરનું કોમ ઠીક, પણ ચોક નોકરી ધંધો કરો એમ કહું તમને.
નોકરી તો કોઈ આટલી ઉંમરે મન ફરવા મળ્યો હતી, મળવા દે ને પૈસા મારા જેવા થઈ જશે ચોય મળશે.
ચાલે જશો નોકરી? હા, ગઈપણમાં નોકરી કરશો તમે?
હા, એ તો જઈશું જ્યાં. હા, એ તો કશું વાંધો નહીં.
અલ્યા મૂર્ખા, અત્યારે નોકરી કરાય અત્યારે. હજુ તમે જવાન હો.
ઓ નોકરી તમે કરીને બેઠા હો નોકરી?
એટલે અમે નહીં કરીએ એટલે તમે કહીએ એના કરતા આ પરિસ્થિતિ આવી હોય આપણી.
ઓ તા અમો નોકરી ધંધે લગાડો હતી. આટલી ઉંમર અમારે ફરવાની હે તો ફરવા દો ને તાન.
એટલે ફરવાની વાત તમારી સાચી, પણ કોક કોમ ધંધો કરો, ચોક નોકરી 25 રૂપિયા કમાઈ લાવો ને. પણ
તમે બે હો ને તમને નહીં વાતો કરી મારે. ઓ બોરા
ક્યાં અંદર છે બોલાય.
બીજી હે આઈએ ફરી
બરોબર બૂટ પહેરવા દે યાર.
ચલે. આટલી ઉંમરે ફરવાનું હોય, કોમ ધંધો કરવાનો હોય.
એટલે પછી જાઉં છો ચો એમ કયો ને.
અમે જઈએ હે રખડવા, અમે અમારો કોઈ પત્તો ના હોય, અમે ગમે તો જતા રહીએ. લે ને તો
થોડા
આ ઉભો રે હેડ
પ્યાજે ને લમના કૂટ કરશી.
તે બે બહુ બગડ ના આવું લાગો, બગડશો લે.
કાકા ના બગડીએ.
કોક કોમ ધંધો કરો લે, કોમ ધંધો કરો.
હેડ ને હેડ ને કપો બોલ બોલ કરશી તો વાર જવા.
એ વાર તો કરો.
હે ગપ ઉભરા ગપુ કા પેલો ચશ્મા આલજે.
હું થયું લે?
અરે ચશ્મા નંબર નહીં પણ નંબર વાળો આ તો.
નંબર નહીં આ પેલું હા મોટા દેખાય
આ ટાવર દેખાય.
તો એટલું તો ચોખ્ખું દેખાય હે તો ચશ્મો શું જરૂર તમે લાવો.
અલ્યા ઓમ દેખાય પણ ઓમ ના દેખાય નજીક.
કેમ આમ તો કે કમ્પ્લીટ દેખાય.
આ કમ્પ્લીટ દેખાય પણ નજીક ના દેખાય લે.
એ હેડ નહીં યાર આ
આ પપ્પો તો શોખીન.
એ ઉપર રાખો, ઉપર રાખો, ખોરબા ઉપર રાખો.
હું હા
હાલા બાજુ યાર માં મિત્ર.
એવું હતું.
હાલા ચો હેડ્યો?
ગામમાં જાઉં છું.
અમે ગોમમાં જે બે જબાઈક ઉપર.
ના ના ભાઈ,
એ બુરા શરમ આવે તને?
હું તું કોરા
આ ચપટી મુઢાના બે હારતો હશું હું?
જમ
ના બે હારું લેડ તારા આબુ તો ગોમો.
આ બલેરાના બાઈક ઉપર હું બેહું?
આ કોઈ બે હારાય નહીં, કોઈ બે હારા તને?
હું બેહું? બેહું એ નહીં.
ઉપારી મને શરમ આવે, ના બે હારું હું તો. અને માપમાં રહેવાનું, બહુ બોલ બોલ નહીં કરવાનું વધનું, ખબર હે ને ખોરભા?
હું થયું હ?
અલ્યા, માપમાં રજે, નકર તારી પેટ જો વિખરી ગાલે.
એટલે
અરે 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 ઝપો ખોરબા.
ટની ચમ કરો, ટની ચમ કરો.
અરે લાલા ઝપ યાર, કોરા ઝપો યાર.
તાર નાના તો કહેતો બાઈક અને બે હાર આ બાઈક પર.
ખોરા, તમને તો દાઢમાં ગાલી દે હું.
હા તે હરી ધક્કા નહીં, આ દાઢો હરી ના જોય, ભલે દાઢ મગાલી હોય.
ધક્કા ચરો. એ ના હારું, હમ અંબુજા સિમેન્ટ પુરાયો હમય.
હા અંબુજા સિમેન્ટ પીવડાયો હોય. શરમ આવે એક જ લાફો આલે ને તો અંબુજા બધું નીકળી જશે તારું.
અલ્યા મને
ઓને લઈ જવા માંગો.
એ લાલા જહેડ.
બે જા તું ડાબરી મુઢારા હારા બે હારતો હશે
એ માપમાં રજે,
એ બસ લાલા, આપણે ચાલુ કરો ભાઈ, આપણે ચાલુ કરો.
હમણાં. હા
હમણાં આયા જ પડે ભૂલ.
એ હા લાલા. અરે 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 એ લે. અરે અરે ઝપો લે.
હા મજા હો, હા મજા આય.
અરે લાલા જા
તમારા મનમાં બોલતા નહીં એટલે
તાવું
હેડો.
હા ચપટી મોઢું અહીં મો તો કી અંબુજા સિમેન્ટ ભર્યો હે.
હું બોલ્યો? એ બિલ ના થયો.
કોણ હજુ બોલે?
એ
એ તો સાઈડમાં બાઈક કરવા જતો બી ના હિયા નહીં અભરો, બી ના હિયા નહીં.
એ
આ ખોરભા હી, ખોરભા કોઈ બી ના નહીં. હું કેતો
અરે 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 ઝપો લે. અરે અરે ઝપો.
એ ખોરભા,
ખબર નહીં પડતી
આ લાલભાઈ,
શું કરો,
લાલા ઝપ યાર.
લાલભા પચાન તો બાદા નહીં, ભલે મુઠી હાથ કહી.
શું કરો? આ હમણાં લડો તમે. એ અમે હેને મુઠ્ઠી અટકો મારી લડો.
લઈ જજો.
એ જતા જોને કે પેટ ઢેવી ખરી ગાલે.
આમાં બધાની વાત છૂટી ગયેલી. હેડો આપણે તો જો હતા તમે તાન કેમ લડો હતા?
ગામમાં જતો. અમાર તો 36 નો આંકડો હવે હોય.
અલ્યા, સત્રીનો હોય કે સાડત્રીનો હોય, પણ લડાતું છે અત્યારે. ઘેર હેડો આમ સોનું મોનો. આ છોકરો અમને બગડી ગયો છે વધારે. આ ગફુરકાઓ કોઈ કહેતા નહીં, કોઈ સમજણ પડતી. આ ગફુરકા,
હા ભરતજી, એટલે આ જો ને આ શું કરું, થોડું ખાય બિચારું યાર.
શું કરો? તમારે લેર, હા, તમારે લેર હ કહું.
ક્યાં જઈને આયા?
હા, આ ગોમમાં આવતો કહું ગફુરકા કાની જતો આવું.
ક્યાં જઈને આયા? એવું?
ઓવા, સમજી ને બીજી.
બસ શાંતિ હે યાર, થોડું તકલીફ છે તો સમજા ચશ્મા વસમા લાવ્યો પાછો. આવો થોડા નંબર આયા યાર, દોઢ નંબર છે તારે.
ઓ નંબર આવી ગયો એવું લાગે ને.
હા,
એવું અત્યારે નંબર આવી જ જાય. પણ હું કહેતો તમને, હા, હમણાં ગોમમાં આવતો હતો ને હું, એ તમારે પેલો ભૂરો ને પેલા સોનતુભાઈનો એક ખરો ને, અને પેલા લાલભા, તો એ લડતા હતા યાર.
શું ચાલે બોલો? હા, ઓવો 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 ઓવો. ચોકન પાછા
હા, આપણા ગોમના ઈ
રસ્તા મારા ઓછા હું લડતા હતા એવા?
ઓવા. અમે તો મને નહીં અંદર, આ તો હું વચ્ચે આવ્યો એટલે ને પેલા સોનતુભાઈ નો ખરો ને પેલો ખોરભા, એ તો અટકાઈ હતી બે લાલભાન.
ઓ લાલભાન
તાણી એ તો હું આવી ગયો ને ખાસ ઝઘડો થયો.
એટલે એવા લાલભાન બે લડતા હતા કે પછી તઈને લડતા હતા?
તો એને તઈને હતા હંગાત તો, પણ એક સોર આવતો હતો ને એવું કરતો હતો તેમાં પૂરીઓ પૂરીઓ.
મારા આ લોકો શું કરવા બેઠા છે યાર?
હું કહું રખડવા ના દેશો ઈવન.
ના વાત તો એને ઘેર આવવા દે એકવાર.
હું ઘેર આપવા દે, તમે ના હું ઢચર આવ્યો. હું લે રખડવા મોકલો?
એટલે આ ભાઈ આ વ્રજ આવ્યા હતા બે જણા, તે ઘેર આવીને પાછો લઈ ગયો હોય એના કે અમે જઈએ ફરવા જઈએ.
પણ તમે પેલા રાજાનું હું લે રખવા દે? તમે કોમ કરાવતા હોય કોમ ના થાય?
સારું તો હેડો ને તમે કોકીને હમણાં આવે એટલે પછી શિક્ષા કરવી પડશે ને પાછી.
નકચોક નોકરી ધંધો લગાડી દો.
ના ના, એ જ કરવું એને ચોક ગમે તો વરગાડવું ગમે તો.
તો અત્યારે મોંઘવારી તો જો ચેલી વધતી જઈને એમાં રખડી છે અત્યારે.
એટલે માનતા જ નહીં ભરતજી, શું કરે આજના છોકરા યાર.
હું નહીં માનતા યાર, તમે તમારા છોકરું ના મળે શું કરવાનું?
સારું લે હેડો તને તો આવે એટલે કહું હો.
હા હેલો, આ તો કેવા આવ્યો તો હું તમને હો ઠપકો આલજો બા.
એ હા એ હા.
ગફુરકાન તો ચાવી ઓબરી આવ્યો હું ને હણિયાળ દીધી તે આમ ચડે જશે. અમે સોનતુભાઈ ને હણિયાળ લે આવું તે હો ચરી બે જણા. હો સોનતુભાઈ,
ભરતજી ચમ આ બાજુ વાળા હતા?
શાંતિ બેઠા હો તમે તો
આ બેઠો હતા, શું કરો? હું ચાલે બોલો?
બેઠા બસ શાંતિ અમારે તો. એ ઠપકો હાલવા આવ્યો તો તાન તો તમારો ખોર એવું નહીં.
ઠાન કેવાય ઠપકો ખોરો કેવું કરી ખોરાય?
ઓવા હા, મેં ગામમાં જતો તે લડતા હતા પેલા લાલભણ બધા.
ના હોય.
હું ના હોય,
અરે આ કોઈ દાન ના લર મારો ખોરો.
હું ના લડાય યાર. હમણાં જ હું સોરા આવ્યો લાલભાઈ બધો.
એટલે ચમ લડતા હતા એવા?
એ તો મને આમ તો નહીં, પણ હું તો ગામમાં આવતો હતો ત્યાં તો રસ્તામાં લડતા હતા.
હા, એવું હે?
ઓવા
ખોરો લડો તો ના યાર કોઈ દન.
તમે ઠપકો હાલો, રખવા ના દેશો.
હા તે આવે તો હું કહું હું ને.
હું આવો તો કે હ તાન હજુ સુધી તો કશું કીધું જ નહીં.
ચમ
હવે લાલભાઈ જો
સંતકા તા ખોરાન સમજાઈ દેજો.
હું થયું લાલા?
તાન જે માં હંગાત બબાલ કરતો તું
ખોડિયો
તાન.
તાના તઈને લડતા હતા પૂછો હું આ લાલભા
ઓવા આ ફેર તો જવા દઉં હું, આગલી વખત નહીં જવા દઉં. બાજીન ભૂકો કરી ગાલે.
વાપર્યું છે ને તું ભાઈ?
અલે તું એના એના
તાન
એ એ
એનો બાજુ ભૂકો કરી ચાલે.
સમજાઈ દેજો. આ તો મોટોનું મોન રાખું હું.
સમજાઈ દેજે. અરે મારા આગળ તું મારા તાની કરું હા?
એ થવા થવા પણ તમે પૂછો તો ખરા, પણ એ ખોરભાન તમારા
એ તો આવશે એટલે હું કહે, પણ આ તો મારા સામે ટાણી કરે હ.
લાલભા કેની ના કરાય.
આટકો મુઠ્ઠી પાછો આમ કરી આ ધર કરે.
શાંતિની કરાઈ ઠપકો આલવા આયો તો.
જોતા નહીં તમારા કેટલો આમ ઊંચો હું
જો જો ખાલી એક આમ કરશું પાછું કરશો.
પાસા હે ને.
અમે મારું દિમાગ ખબર ને ચકરી. હા,
હું ચાકરી હ
અલ્યા તારું દિમાગ હું ચકરી હલ્યા, તને ખબર પડે?
કોણ?
મારી મગજની ડગરી જો જશે ને તો પછી હું કોઈનું નહીં સહન કરતો.
જો જો
મોટો લાલ્યો હોય કે મોટો માલ્યો હોય.
મારે ના આવવું પડશે, સમજે? મારે ના આવવું પડે હમણાં.
આ તો કીધું પ્રેમથી કીધું હતું,
તમારા ખોર આવીને એટલે યાર શાંતિ વાત કરજો.
પ્રેમથી કીધું તે. હા તો ખોર ભાઈ એટલે હું કહું ઈવન.
હું જોઉં તમે કેટલું પેલું કરો હે તમે.
હારું એ તો આવશે એટલે હું કહું ઈવન.
હેલો લાલભા,
મારા મીટાની કરી.
આવી ના કરાય ટણી, નકર બે હાલશે ને તો આ હી ને દોત પડી જશે તમારા.
પાછું એવું ના હોય. ભરત કાકા, આ જો ઘેર ઠપકો આલવા જ્યાં પ્રેમથી કીધું તો આ દેવાની.
હા એ બાપુ એવો હા તો પછી પેલા ખોરભા ચેવા હોય તો
આ તો હું થોડો દબાણમાં હું ખોરાની તાન નકર બચતો હશું તાન વળી શું
દબાણમાં એટલે ઓહો મુઠ્ઠી આટકો એમ પાછો અને તો જો કરી
50 જણના મારું મુઠ્ઠી આપતો હું ને તો એ
હું 50 જણને માર આ એક જ દોર મારું હું દોત પડી જોય હમણાં.
તાન. એ આ નહીં એંડાનું બોગું, આ તો હાગનું લાકડું હ.
મૂર્ખા તારા ઈ હવાય કન
આ તો કહું પ્રેમથી કહેતા ઠપકો હાલતા આવ.
હું ઠપકો હાલતા હું નતો જો ઠપકો હાલવા પડી ગઈ ને
વાત સાચી હજુ 32 સિંહ કરી.
તાન. એમને બાપ કેવો હોય તો પછી છોકરો કેવો હોય?
વાત સાચી
હું વાત સાચી. નાના તો કહી દેજો આ 32 હાલી જી તારી તે બહાર જ ને અમે નહીં જતા નહીં એટલું બધા ઊંચા અવાજથી અવાજ કરતા તમે આવી જાઓ.
હજુ બરહ.
અમે હું ઠપકો ઓછો હાલે તો આવી ગયા તા તો હું ક્યાં તો આવું એ નહીં ના
આ તો કહેતો આવું ઈમાં તું મારા મનમાં.
અલે ભરતજી,
જાય. હા ગફુર કાકા,
અલે ભાઈ લાલભા, અલે હમણાં તમારું શું હતું?
હા
હેની મેટર હતી એવી?
હેલો ને આપણા ઘેર જઈને બેસીને શાંતિ વાતો કરીએ હી.
હાલે એના માટે લડ લડ કરો. હા લે,
ગફુર કા હમણાં લાલભા આયા તો હું સોનતુબેન કહેવા ગયો ને ત્યાં લાલબન તે આ લાલ બંધ કરી દીધે.
હા, ઓહો, મારો લે.
તમને નતો કહેતો હું
મારે આ તો ઠપકો હાલવા જે તું મન તો દેવાની.
પણ ગફુર કા હું નતો જો ઠપકો હાલવા ત્યાં આવા આવી ગયા લાલભા તે ઓને પડીએ આ તો જો હું જીજી.
લે મારા ઓશા પણ એવા જતા તમારે ચો જવાનું આવતું તું, તમે હો તો ફુદા જેવા મારી મેલ છે.
હા એમ કહું તાન આ જો આ કોઈક મારે તો આ બધું ના લાલચો થઈ જાય. હું ના કીધું તું ના આવી ગયા આવા. હવે આવી ગયા જો તમારે તો.
લો આ બે
હા
આ દસમણ એ
અલે અલે થોડા ઝોપ લે.
ઉભો રહો, ઉભો રહો.
અરે ગફુર કાકા,
અલે થોડા યાર.
તારે યાર હે ને આ
ગફુર કાકા
સમજાય દેજો ભરતજી.
બધા અંગત અંગત ફરવું ને ઝઘડા કરું બધા.
ઓ કાકા, આવ કાકા.
હા રોકલી હા જો ગફુર કાકા આવું કરી યાર.
એ કાકા યાર તમાર લીધે મને માર પર. હા
ખબર નહીં પડતી ખબર નહીં પડતી.
એ એને લે મારો તમે, એને લે મારો, એને લે મારો.
અલે સોરી કા.
હા હા, ના ના, એકલો સમજો તમે. હા
અરે
હા
પણ આ તો તમે
ઓય આઈને દાદાગીરી કરો.
એ બેહો શાંતિ.
હા, ના ના, હું સમજો તમે?
અલે
અરે જાણે જાણે તેરે નામ કા કુત્તા પાડું જાણે.
હા, ના મેલું નહીં, મારો મેલું
એ
મારું તો મોન રાખો
નહીં આજ.
એ ગફુરભા બેહો શાંતિ, શાંતિભાઈ
યાર, બેહો કે.
ના ના,
મારું
શાંતિ બેહો,
ખબર નહીં પડતી.
મારું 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 મોન રાખો, બેહો બેહો બેહો
હા,
શાંતિ બેહો, શાંતિ બેહો.
બેહો.
હું યાર લાલ લાલ
બસ ડાયરેક્ટ હાથ
બાપુજી,
કરો તમે.
જ ઉપાડી.
હું યાર તમે આટલી ઉંમરે
અરે યાર, પણ આ એવા ચાલુ જ પડી જાય ભાઈ.
આવો મારા હમું ના જોવા, આવો મારા હમું ના
અરે
એ
જોવા, આવો
કાળિયા,
અલે અલે
મારા હમું ના જોવા.
ઉભો છોકરા, ઉભો રાખ, ઉભો રાખ.
અલે ખોરા યાર
એ ઠર સોની મોની.
હું વાતમાં હું
બેહના બેહને એક બાજુ બે હતા.
ઉપાર.
એ બેહો ગફુરભા બેહો.
વાતમાં હું
કાળિયા તારું મોઢું જો.
એ ઠરને ભાઈ તું.
બંધ બંધ ચૂપ.
અરે વાત હોય તો જોણવા દે.
આવા લે, આમાં
હું લાલ લાલ કરો
વાતમાં હું
આગળ લે.
એ મારા હમું ના જોવા, કોઈ વાત નહીં બીજી.
પણ હું હા
અરે વાતમાં હા હું.
પણ શું થયું હોય તો ક્યાં ખબર પડે?
તાન એમની હું લાલ લાલ કરો.
અરે આવડા મોટા હું, અરે ભાઈ તું ખાટલામાં બે હું.
તને નહીં ખબર પડતી? એટલે તમે લ લ કરો હતે. હા, વાતમાં હોઉં.
એ શાંતુભાઈ, શાંતુભાઈ, શાંતિ શાંતિ રાખો.
હા,
શાંતિ રાખો ને યાર.
બેહો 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 બેહો.
કશું કહેતા નહીં, લર લર કરી.
ભરતજી, હું હતા પાણી વાણી પીવડાશું આ બધો હેડ.
તાન
પીવડાવું.
બસ ભેગા થયા ને એકલા રહ્યા
એ સુરભા
ગફુરજી બેહો, ભરતજી તમે બેસજો.
નહીં, કશી ખબર જ પડતી નહીં.
શાંતિ રાખો.
ખોરાઈએ અહીંયા ને કહો, મારું મન તમને નહીં લાગતો.
એવો આ માર જોડે મુના
શું વાત હતી તમારી બેવાની?
ઈ મોય એવું હતું ને કે આ ભૂરો હે ને, એ ભૂરો તો હું દોસ્ત એવો જીગરી ભાઈ બન હતો, પણ એને દગો કર્યો મારો હોમ.
હા હા, દગો કર્યો?
હા, તોકન હું એ આ એને કોક મારતું હતું ને તે હું એનું ઉપરારું લીધું, બરોબર?
હેનો દગો કર્યો? હમ
તે એવું હતો ને તે એ વન મારવા ગયો હું, તે આવા મેલીને નાહી ગયા, કોકનો ફોન આવ્યો એમ
હમ
પણ સુરભા મારો ફોન આવ્યો તો ઇમ્પોર્ટન્ટ, એટલે હું નહીં આવ્યો.
કરી.
અને ભલા માણસ પણ એમ ના હે તો ના આવે એમ કેવું?
હા, હું એનું ઉપરારું લીધું, હું ના બી ખોરભા એટલે
હા, કોક તો તમારો હમ બધો.
સમજ્યા? એટલે મારા તાનનો મારો વેર પડી ગયો,
એટલે હું સમજુ હું હવે મારો હો આ ભૂલ સ્વીકારી હું
બસ હવે ભૂલ સ્વીકારો, બોલો બીજું એનથી કોઈ વધારે.
તાનનો મારો વેર પડી ગયો. એટલે એવો એના રસ્તા હું મારા રસ્તા મારા ભૂરો ભાઈ બધા મેં
પણ આમાં ખોરા અમોને ભૂલ સ્વીકાર દીધી હે.
હવે વાત પતી ગઈ ને, ભૂલ સ્વીકાર લીધી ને, બોલો.
હો ને.
કશું વાંધો નહીં, આમાં આવી રીતે કરતા નહીં એમ.
હા
જો કે ફૂલજી, આ તો એક ના એક થઈ ગયા કે ના થઈ ગયા?
ના કર્યું.
થઈ ગયા, થઈ ગયા હો.
અને મોટા લરી મારી ને.
આમાં તો મોટા લડી મરી.
હા તમે હમણાં લરી મારો એમ ના લરી મારો.
આ ના એવા ડાયરેક્ટ ચોટી પડ્યા અને આવું ને આવું કરી યાર.
હા એટલે આવું નહીં કરવું. એટલે આવું કરવાનું નહીં હો. પેલી વાત જાણવાની પછી પેલું કરવા.
પણ તમે જોયા ચા પેવાને મારવા મંડાઈ જો હો પછી.
પણ મારવા મંડાઈ ગયા, પણ એવા બે આયા તા ને ઠપકો તો દેવો પડે ને.
તમારી બેની એ ભૂલ હ,
એને આપણો છોકરા તો ઠપકો ના કરવો પડે આપણો.
પણ તમારી બેને કેવું પૂછવું પડે પછી આ કરાય પગલું પડાય.
પણ એવા તો પેલા ઠપકો કર્યો એટલે તો આવીને એવા ચાલુ પડી ગયા.
તાણ યાર ચાલતું છે આવું.
સારું લેડો, એ બધી વાતને મેળો. ચાલ ચાવા બનાવો, તોંધી બે હળો.
હા હા.
હાલ બેહો.